ઉનાળાના વેકેશન દરમિયાન લાખોની સંખ્યામાં ભક્તોએ દ્વારકાધીશના દર્શન કરીને ધન્યતા અનુભવી છે. દસ મેથી બાર જૂન સુધીમાં લગભગ તેર લાખ પંચાવન હજાર ભક્તોએ દ્વારકાધીશના દર્શન કર્યા હતા. ઉનાળાની આકરી ગરમીમાં ભક્તોને કોઈ અગવડ ન પડે તેનું મંદિર પ્રશાસન દ્વારા ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હતું. ભક્તો માટે પીવાનું પાણી તથા તડકો ન લાગે તે માટે વિશાળ ડોમ તૈયાર કરાયા હતા.
ગુજરાતમાં આપણે વેકેશન હતું દસ પાંચથી બાર છ સુધી, આવા આકરા ઉનાળામાં પણ મોટી સંખ્યામાં ગુજરાત નહીં પરંતુ દેશભરમાંથી મોટી સંખ્યામાં યાત્રાળુઓ આવ્યા હતા. અંદાજિત આ સંખ્યા બાર લાખની તેર લાખ પંચાવન હજાર જેટલા દર્શનાર્થીઓ દ્વારકાધીશજીના મંદિરે આવ્યા હતા. આ સમયગાળા દરમિયાન આકરો ઉનાળો હોવા છતાં પણ મંદિર પ્રશાસન દ્વારા એની ડોમની, પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. પોલીસ પ્રશાસન દ્વારા પણ દર્શનાર્થીઓને અગવડ ના પડે એ માટે સલામતી માટે પૂરતી વ્યવસ્થા કરવામાં આવી હતી.